નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ નજીક આવેલા વેરાવળ મેઇન રોડ પરની કોરાટ સ્કૂલ પાસે પાનની દુકાનના સંચાલકની કાકા પાસે નાણાંની ઉઘરાણીમાં 22 વર્ષીય યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી. રાજકોટ નજીક આવેલા શાપર વેરાવળમાં વેરાવળ મેઇન રોડ પર કોરાટ સ્કૂલ પાસે ધર્મભક્તિ કોમ્પ્લેક્સમાં આવેલી સિદ્ધિવિનાયક પાનની દુકાને જયદીપ મકવાણા તેના કાકા સાથે ગયો હતો, ત્યારે પાનની દુકાનના સંચાલક યશ સોનગરાએ જયદીપ મકવાણાના કાકા પાસે 3000ની ઉઘરાણી કરી હતી, જે બાદ જયદીપના કાકાને પાનની દુકાનના સંચાલક યશ સોનગરા, તેના ભાઈ ચિરાગ સોનગરા અને તેની સાથેના અજાણ્યા શખ્સો મારતા હતા. તે જયદીપ જોઈ જતા કાકાને બચાવવા વચ્ચે પડ્યો હતો, જેમાં તેમને 22 વર્ષીય યુવાન જયદીપ મકવાણાની છરીના ઘા ઝીકી હત્યા કરી હતી. બનાવની જાણ શાપર પોલીસને કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે પાનની દુકાનના સંચાલક યશ સોનગરા, તેના ભાઈ મનસુખ સોનગરા અને તેની સાથેના અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે બહેનોએ એકનો એક ભાઈ ગુમાવતા પરિવારમાં કલ્પાંત છવાયો હતો.
બનાવ એવો બન્યો હતો સાહેબ કે મારે ત્યાં આ ભાઈની પાનની દુકાન છે, જેને છરી મારીને મારે એને ખાતું દેવાનું હતું. એ લોકો, હું બહાર હતો દવાખાનાના કામે, એટલે મેસેજ કર્યા હતા. પછી મેં એને કીધું કે તું આવા મેસેજ ન કર, તને સોમવારે પૈસા આપી જાય. તો એ કંઈક ચાર પાંચ જણા હતા, એને મારી ઉપર હુમલો કર્યો. તો આ મૃતક મારો ભત્રીજો રહ્યો ને, એ ત્યાંથી નીકળતો હતો બાઇક લઈને, તો એને જોયું કે આ મારા કાકાને મારે છે. પછી એ વચમાં પડ્યો, તો એમાં ચિરાગ કરીને છે ને દુકાનવાળો, વિનાયક પાનવાળો, એને છરી મારી દીધી તેને.
કેટલા રૂપિયા દેવાના?
3000 રૂપિયામાં. એ બે ને એક ચાર પાંચ જણા છે, એમાં બે સથવારા હે, ચિરાગ ને એક બીજો એનો ભાઈ છે અને એક બે એના કોઈ ભાઈબંધુ હતા, બે ત્રણ.
ટોટલ કેટલા લોકો દ્વારા હુમલો?
પાંચેક જણા હતા.
Dhaval Gondal, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.